natakનું નામ છે આ ધરતી આપણું ઘર છે, જેના પાત્રો છે ધરતી માતા, જે ભજવી રહ્યા છે જેતિકા રાઠોડ, વૃક્ષ, જે ભજવી રહ્યા છે કેની પટેલ, નદી, જે ભજવી રહ્યા છે કીર્તિ રાઠોડ, પ્રદૂષણ, જે ભજવી રહ્યા છે જેનિશા હળપતિ, આશાની કિરણ, જે ભજવી રહ્યા છે વિશ્વા રાવ, અને બાળકો છે માહી, દિયા, યાસ્થા અને અર્ચના. દ્રશ્યવન દુઃખી ધરતી માતા. ધરતી માતા ઘૂંટણ ઉપર હાથ રાખીને દુઃખી અવાજે બોલે છે.
મારો શુદ્ધ શ્વાસ, મારો હરિયાળીવાળો રૂપ ક્યાં ગયો? આજે મારો રાસાયણિકથી ભરેલો દેહ જોઈને મને જાતે જ શરમ આવે છે.
હું વૃક્ષ છું. હું હવે શ્વાસ લઈ શકતો નથી. લોકો મને કાપી રહ્યા છે. હું મરી રહ્યો છું. હું શાંતિથી વસતી હતી. હવે મને કચરો, પ્લાસ્ટિક અને રાસાયણિક તત્વોથી મને ગંદી કરી નાખી છે.
હા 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 હા, હવે આ ધરતી પર તો મારો આશા છે. જ્યાં જોઈએ ત્યાં પ્લાસ્ટિકનો કચરો અને ધુમાડો.
હવે ઘણું થયું. હું છું આશાની કિરણ. અંધકાર છે ત્યાં પ્રકાશ લાવું છું. જ્યાં પોલ્યુશન છે ત્યાં સ્વપ્નાનો લાવું છું અને જ્યાં મારો દોસ્ત રડે છે ત્યાં હું એ સહન નહીં કરું.
હું વૃક્ષ વાવીશ. હું પાણી બચાવીશ.
હું પ્લાસ્ટિકનો વપરાશ ટાળીશ. હું સ્વચ્છ રાખીશ.